चलिए शुरू करते हैं।
તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો ફરીથી મારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે હે ને કામ ઉપર આવીને પછી બ્લોગ ચાલુ કર્યો. આજ તો હે ને કેટલા ટાઈમથી આપણે કામનો બ્લોગ નહોતો નાખ્યો ને, તો મને એમ થયું કાલને આજ તો કામ ઉપર જઈ અને પછી હે ને બ્લોગ ચાલુ કરીએ. તો અમે આવી ગયા છીએ કામ ઉપર ને અત્યારે કામ કયું હાલે તમને બતાવો. જો રેતીને ચાયણાનું કામ હાલે. તો આ મિત્રો કામ છે આપણું. કામના તો જાજા દિવસ થઈ ગયા ને કરી નાખ્યા. ને હમણાં 2 દિવસથી બ્લોગ નહોતો આવતો ને, અમે આ દિવાલ કરવા આવતા હતા. એક આ દિવાલ કરી, એક આ દિવાલ કરી, અને આ તો લગભગ 15-20 દિવસ થઈ ગયા, સાતમ પહેલાંનું એમનેમ છે. તો હવે હે ને મિત્રો, આમાં હે ને ઓલો ચાયણો કહેવાય ને, ચાયણો જ બનવાનો છે. હવે આની ઉપર હે ને અહીંયા ઉપર ફિટ થાય. હવે એમને તમને કહું તો ન ખબર પડે. આપણે હે ને એક પટ્ટા આવે ને, જે આના પટ્ટા ચાયણાના પટ્ટા, એનું માર્કિંગ કરવાનું છે ને એવડો ખાડો ખોદવાનો છે. એટલે આપણે પહેલાં માર્ક કરી દઈએ ને, એટલે જેસીબી વાળા ખાડા ખોદી દે. એ અહીંથી એમનું સેન્ટરમાં આવે, ટૂંકમાં આનો સેન્ટરમાં આવે. એ ઓલા ઉપર હે ને અહીંયા ખટારાનો ચડી અને રેતી આમાં ઠલવાય અને આમાં ઠલવાય પછી એ પટ્ટામાં હાલતો થાય ને એ પટ્ટામાં ફિટ કરવાના આવે. તો એનું માર્કિંગ થઈ જાય ને એટલે એ પાયા ખોદાઈ જાય. પાયા ખોદાઈ જાય ને પછી એમાં હે ને ઢબા ઊભા કરવાના, એની માથે હે ને ચાયણો ઊભો રહે. એટલે એ બધું કરવાનું છે, પણ આમાં તમને નહીં ખબર પડે. મિત્રો શેઠની વાટ જોઈએ, શેઠ આવે તઈની વાત. તઈએ વિશાલભાઈ આવીને હું રીલ જોવા માંડ્યા. હું વિશાલભાઈ ઉઠીને આજ તો છોકરો વહેલો ઉઠી ગયો. કાલે 12 વાગે ઉઠ્યો હતો, આજ થોડોક વહેલો ઉઠી ગયો ભાઈ. અત્યારે વાગવામાં કેટલા થયા ખબર? ખાલી 9 જ વાગ્યા. 9 વાગ્યામાં તો આપણે કામમાં આવી ગયા અને હાઈવે ને કાંઠો જો. મિત્રો કામ તો પછી કહેશું, પેલા ચા આવ્યો, ચા પીવા બેઠા છે. હાલો તા તમે ચા પીવા. તો ચા તો પીવો જ પડે ને માલે ભાઈ. કામમાં એવું છે કે ભાઈ ઓલા બેલા નડતા હતા ને, તો આપણે પછી જો બેલા નડતા હતા ને બેલા હટાવવા ને સ્પેશિયલ જેસીબી બોલે ભાઈ. જેસીબી આવી ગયો, હમણાં બેલા હટી જાય પછી આપણું કામ ચાલુ કરશે. પેલા હે ને ચા પી લઈ. વિશાલભાઈ તમે પીવો ચા? તો કોપો પીવો. તો મિત્રો અમે છે ને ગાડીમાં ચડી ગયા. શું કામ ખબર? વરસાદ આવતો હતો. આમ જોઉં બોલર આમ ચડી ગયા. એ બોલર એ આપણો નથી હો. ઓલા થાંભલા જો, ઓલા થાંભલા ઊભા કરે ને ઓલા ભાઈ જો ને રહ્યા. આમ આરામ કઈ દેખાતું હોય તો કઈ દેખાતું નથી હવે. તો એનો હે ને બોલેરો હે, આપણે હે ને ઉપયોગ ભરપૂર કરી લઈએ એટલે કઈ ઉપાધિ નહીં. વરસાદ છે ને ભાઈ ઝીણો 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 ચાલુ જ છે, મજા આવે, ભલે આવે વરસાદ. મિત્રો આપણે હે ને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. કાંઈ કામ થતી ના, કાંઈ કર્યું જ નહીં. અહીંયા આવીને બેઠા રહીએ. એમાં વિશાલભાઈ બેઠા ને બોલેરામાં અહીંયા બેઠા રહીએ, કારણ કે હે ને આપણા શેઠને ખબર નથી કે આ પ્લાન છે કેવી રીતે શું કરવાનું છે. આ એક મને કે આ એક કરી નાખો, ટૂંકમાં એકનો પાયો છાપી દીધો, બાકી બીજા બધા છાપવાના હે. હવે એની ખબર નથી. હવે પ્લાન આવે પછી પાછું આવવાનું થાય તો આપણે વહી જઈએ હવે ઘેરે. ઘેરે જઈને જમી લઈએ ભાઈ હવે.
Hi guys.
તો આજ હે ને ભાઈ, આજ કામે આવવાનું જ નતું મારે. તારે મને હેને હૂતો જ રહેવા દેવાનો હતો.
હુવાની સિવાય ધંધો જ નથી, હુવાની જ વાતો કરી નાખે સીધી. કઈ કામ ધંધી ના કરો તો કંઈક ભેગું થાય, એમને એમ થાય નહીં. પણ કામ ઉપર આવે ને કઈ કામ ના હોય, હું કામ ધંધી ના કરે.
આપણે કઈ ઘટતું જ નથી. બસ આ તો કઈ કઈ કામે આવવું પડે.
ચાલો હવે ઘેરે જ જવું છે. તો મિત્રો સીધા ઘેરે નીકળીએ હવે.
2,000 years later.
એટલે મિત્રો આપણે ઘેરે આવી ગયા. ઘેરે આપણે કાલે હજમ ખોઈ દીધી ને, તો એનું હજી કાંઈ મોટર બોટરનું કાંઈ ભેગું નથી થયું. હવે હે ને ભાઈ ફાઇનલ નગરપાલિકામાં કહેવું જ પડશે કે ઓલું નથી ખેંચવાનું આવતું મશીન, એ બોલાવી લે એટલે આપણે હજમ હે ને ચોખ્ખી થઈ ગઈ. અત્યારે વાગવામાં થઈ ગયું છે 1, તો પહેલાં જમી લઈએ મિત્રો. તો આજ કામનું ગોઠવું, સવારે બપોર પછી 4 વાગે ઉઠ્યા હતા જોઈએ ને મહેમાને આવીને બેઠા હતા બધા. જો મહેમાન આવ્યો ભાઈ જાજા કુતિયાણાથી, અને આપણે હે ને ચા પાણી પીધો નથી હજી, ચા પાણી પી લે, મોટું થઈને બેઠા છે. ચા પાણી પીને મહેમાન હવે ઠીંગીને રમાડે છે. જો
ફોન આવે છે, હા હું કરતી હોય, હાજે હા જાતી હોય, મૂળમાં હોય તઈ.
હસ્તે હા હસતો, તને ખબર પડી ગઈ? મેઘુમાં બેઠી જોરી.
હાલો હાલો નીકો હાલો.
હસ્તે હા હસતો, અહીંયા જો રેડી હાલો. તો મિત્રો મહેમાન વયા ગયા હે. હવે હે ને આપણે હારો સા કરીને દૂધ શું કા આપણે પીએ પાછો.
મહેમાન વગેરે હારો કઈ ચા પીવાનું.
તો
હા, તું માં પાયા સાપા જવાના છે.
હા પાછું મિત્રો આપણું કામે જવાનું હે. હવે ચા પી લઈ પાછો ગરમ કરીને એક ફેરે પાછું. વિશાલભાઈ ફોનમાં હે જો. તો મિત્રો આપણે ચા પાણી પી લીધા ને ગાડીમાં જ બેસી ગયા. હવે જાય સીધી ગાડી કામ ઉપર. વિશાલભાઈનું મૂડ નથી કામે જવાનું.
અરે કામ બામ કયું કરે?
ના ના જવું જ પડે ને, કામે તો જવું પડે ને મિત્રો. ભલે ને 5 વાગ્યા હોય, આપણે કાંઈ કામ નથી, ત્યાં પાયા જ છાપવાના. તમે આગળ જોયું, અટાણે કહી દો પાછું.
પાયા છાપવાના છે. 2 મિનિટના કામમાં તમે જો ફાઈન કરાવો તો એવા પાયા સાપ.
અમુક ઠેકાણે થતા હોય એટલે હાલે, બીજું શું હોય. તો ફાઇનલ મિત્રો આમ કામ ઉપર પહોંચી ગયા, પણ કોઈ દેખાતું નથી આમાં. ઘરધણી તો હાવ દેખાતા, હું કોઈ નથી દેખાતું. હવે ફોન કરવો જો કે તમે આવો, અમે આવી ગયા છીએ, પછી ઘરધણી આવી છે.
તો મિત્રો, કરધણી આવી ગયા છે ને આપણે પાછી દોરીને જો ને બાંધી દીધી છે, લીટા કરી નાખ્યા ને હેને જેસીબી આવ્યું છે ભેગું. એ હે ને થાંભલાને કાઢવાનું કામ કરે છે. કેમ કે હે ને બપોર પહેલાં ઓલી લાઈન છે ને એ આખી ફેરવી, પહેલાં આ જૂની લાઈન હતી, પછી હવે આગળ ઓલી બીજી લાઈન એને સીધી સીધી હેઠા ઉપર લઈ લીધી. એના થાંભલો વચમાં નડે ઈ કાઢવાનો છે, જેસીબીથી કાઢે. અમે બે ભાઈ અહીં બેઠા છે નવરા. ટેપુ હાથમાં લઈ લીધી ને વિશાલભાઈએ મોબાઈલ હાથમાં લઈ લીધો ને મારા હાથમાં મોબાઈલ જ છે.
હું એટલે જ ના પાડતો કે રહેવા દે ભાઈ, નથી જવું.
એ તો ના જ પાડતો હતી કે નથી જવું, તોય આપણે શું કામ હતું ભાઈ, આવ્યાથી સારું.
કાંઈ હતું જ નહીં.
હવે જોઈએ, હવે થાંભલો પડે છે, આપણે થાંભલાને જોઈએ બીજું શું થાય.
2,000 years later.
તો મિત્રો, અત્યારે હેઠ કામ અપટાણું પૂરું થયું. અત્યારે વાગવામાં થઈ ગયા 8. 8 વાગ્યા સુધી કામ કર્યું ભાઈ, બપોર પહેલાં કામ થયું નહોતું. તો હવે ગાડી ચાલુ થાય ભાઈ આપણે, હવે સીધી જા ઘેરે. મિત્રો, અમે કામ ઉપરથી ઘેરે પહોંચી ગયા. હવે હેને સીધા નાહી આવીએ. વિશાલભાઈ ગયો છે સીધો ગામમાં, તો એ ગામમાંથી આવી જાય ને તો આપણે પછી જમી લઈએ. આજનો બ્લોગ હે ને અહીંયા જ પૂરો કરી દઈએ ભાઈ, થાકી ગયા છે. મળીએ હવે કાલે, ત્યાં સુધી બાય બાય.